જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા માટે કરવામાં આવેલી ટિપ્પણીના મામલે સ્વામિનારાયણ ભક્તોના ગ્રુપમાં PDF share કરવામાં આવી. આ પીડીએફમાં સંત જલારામના જીવન ચરિત્ર પરચાનો અમર ઇતિહાસ નામના પુસ્તકના કેટલાક અંશો શેર કરવામાં આવ્યા છે. પુસ્તકમાં ગુણાતીતાનંદ સ્વામી દ્વારા Virpur ખાતે વિસામો લીધો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો, જેમાં જલારામ બાપા દ્વારા ગુણાતીતાનંદ સ્વામી સહિતના સંત મંડળને જમાડ્યા હોવાનો ઉલ્લેખ કરાયો છે. ગુણાતીતાનંદ સ્વામી દ્વારા તમારી જગ્યાની સ્થિતિ અને કીર્તિ દિન પ્રતિદિન વધતી જશે તેવા આશીર્વાદ આપ્યા હોવાનો ઉલ્લેખ કરાયો છે. તો જલારામ બાપાના ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે.
સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ Virpur જલારામ બાપાની જે જ્ઞાન પ્રકાશ દ્વારા ટિપ્પણી કરવામાં આવી છે તેમને લઈને હાલ થોડી જ વારમાં Virpur ગ્રામ પંચાયત કચેરી ખાતે Virpurના તમામ સમાજના આગેવાનો તેમજ Virpur જલારામ બાપાના જે ભક્તો છે, Virpurના રઘુવંશી સમાજના આગેવાનો દ્વારા એક ખાસ કરીને બેઠક યોજાશે. આ બેઠકમાં હાલ તો આગામી રણનીતિ છે તે નક્કી કરવામાં આવશે અને હાલ તો Virpur જલારામ બાપાના ભક્તો તેમજ Virpurના રઘુવંશી સમાજના આગેવાનો અને Virpur ગ્રામજનો એક જ માંગ કરી રહ્યા છે કે જ્ઞાનપ્રકાશ સ્વામી છે જે જલારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાવીને હાલ માફી માંગે તેવી હાલ ખાસ ગ્રામજનો માંગ કરી રહ્યા છે. Kishansinh Morbiya, GSTV, Virpur.